નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. junagadh એનએસયુઆઈના પ્રમુખનું અપહરણ કરી ઢોર માર મારી નગ્ન કરી તેનો video ઉતારનાર ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh jadeja અને તેના સાગરીતો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદો દાખલ થયા બાદ પણ આપને જણાવી દઈએ કે હજી સુધી પોલીસના હાથે મુખ્ય સૂત્રધાર ganesh jadeja હાથ લાગ્યા નથી. ganesh jadeja આપને જણાવી દઈએ કે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર છે, તેના પિતા પણ પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja. આ પરિવારની તૂતી બોલે છે. આરોપ લાગ્યો છે કે ganesh jadeja અને તેના સાગરીતોએ junagadh એનએસયુઆઈના પ્રમુખનું અપહરણ કરી તેને ગોંડલ પાસે ગણેશગઢ લઈ જઈ તેને ઢોર માર માર્યો અને તેને નગ્ન કરી તેનો video ઉતાર્યો. ત્યારબાદ તેમને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમણે ganesh jadeja સહિત તેના સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આ વિવાદ હાઈ પ્રોફાઇલ છે. આ વિવાદમાં મધ્યસ્થી કરવા જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ પણ મધ્યસ્થી કરી, પણ આ જે પીડિત હતો તેના પિતાએ સમાધાન નકારી નાખ્યું. હવે પોલીસે અલગ અલગ પાંચ વિશેષ ટીમો બનાવી ગણેશ જાડેજાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ગોંડલ સહિત તેની આસપાસના આશ્રય સ્થાનો પર રેડ ઓપરેશન એટલે કે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ગણેશ જાડેજાનો વિવાદ આ પહેલો નથી, આની પહેલા પણ તેઓ અનેક વખત વિવાદમાં આવી ચૂક્યા છે. તેની દાદાગીરી, તેની દબંગઈથી તેઓ સતત વિવાદોમાં ચમકતા રહે છે. પણ આ વખતે તેમનો વિવાદ એનએસયુઆઈના પ્રમુખ સાથે થયો. તેમને ઘરની પાસેથી તેમનું અપહરણ કરી તેમને ઢોર માર મારવામાં આવ્યો. ganesh jadeja અને તેના સાગરીતો વિરુદ્ધ હત્યાનો પ્રયાસ, મારામારી, ધાક ધમકી, ખંડણી જેવી કલમો દાખલ કરવામાં આવી છે. junagadh પોલીસનું કહેવું છે કે અમને ફરિયાદ મળી ગઈ છે, અમે ગણેશ જાડેજાને સર્ચ ઓપરેશન દ્વારા શોધખોળ કરી રહ્યા છીએ. આપને જણાવી દઈએ કે jayrajsinh jadeja, Geetaba Jadeja એટલે કે આ પરિવાર છે તે દબંગઈ પરિવાર કહેવાય છે. ભાજપમાં પણ તેની સૌરાષ્ટ્રમાં તૂતી બોલે છે. ગણેશ જાડેજાને પકડવા અલગ અલગ ટીમોએ અલગ અલગ જગ્યાએ ટીમોએ અત્યારે સર્ચ ઓપરેશન કર્યા છે. મોડી રાત્રે પણ છાપામારી કરવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે જે પીડિત છે તેમનું કહેવું છે, તેમના પરિવારનું અને દલિત સમાજનું, કે જો ગુરુવાર સુધીમાં તમામ આરોપીઓને junagadh પોલીસ નહીં પકડે તો junagadh બંધ અને junagadh ચક્કાજામ સહિતના કાર્યક્રમો કરવામાં આવશે. એટલું જ નહીં, પીડિત પરિવારે તો ત્યાં સુધી કહ્યું છે કે ગુરુવારે રાત લગીમાં જો આરોપીઓ નહીં પકડાય તો તે અને તેમનો પરિવાર જૂનાગઢના કાળવા ચોકમાં સર જાહેરમાં આત્મવિલોપન કરશે.
આ ચીમકીથી પોલીસની ચિંતા વધી છે. તંત્ર દોડતું થયું છે. એક બાજુ જાડેજા પરિવાર મધ્યસ્થી એટલે કે સમાધાન માટે સતત સક્રિય પ્રયાસ કરી રહ્યું છે, પણ પીડિત પરિવાર સમાધાન કરવા તૈયાર નથી. પીડિત પરિવારનું કહેવું છે કે તેમના દીકરાને એટલો માર મારવામાં આવ્યો છે કે તેમની સ્થિતિ સારી નથી. એટલું જ નહીં, તે લોકો તે કહી રહ્યા છે કે તે જીવતો આવ્યો તે જ અમારા માટે બહુ છે, બાકી અમને એવું હતું કે તે જીવતો નહીં આવે. આપને જણાવી દઈએ કે ગણેશ જાડેજાએ આ હત્યાના પ્રયાસ બાદ તેના સાગરીતો અલગ અલગ જગ્યાએ છુપાયા હોય તેવી માહિતી પોલીસને મળી રહી છે. સર્વેલન્સ અને ખાસ કરીને મોબાઈલ લોકેશન ટ્રેસના આધારે અલગ અલગ ટીમો અત્યારે છાપેમારી કરી રહી છે, પણ ganesh jadeja હજી સુધી તેમના હાથમાં આવ્યા નથી. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.